દિવાળી અને વિક્રમ સંવત 2082ના નવા વર્ષનો મિની વેકેશન પૂર્ણ થયું છે, ત્યારે આ 7થી 8 દિવસમાં યાત્રાધામ અંબાજી ખાતે 8 લાખ જેટલા શ્રદ્ધાળુઓ એ માં અંબેના દર્શન કરી ધન્યતા અનુભવી છે અને બેસતું વર્ષ અને લાભ પાંચમે માં અંબેના દર્શન કરી પોતાના ધંધા અને પેઢીના મુહૂર્ત કર્યા હતા. ત્યારે આ 7થી 8 દિવસમાં આવેલા લાખો શ્રદ્ધાળુઓ એ માં અંબેના ભંડારાને દાન દક્ષિણાથી દાન પેટીઓ છલકાવી દીધો છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પોતાના કર્મચારીઓ થકી ભક્તો દ્વારા ભંડારમાં નાખવામાં આવેલા દાન દક્ષિણાની રોકડ રકમની ગણતરી હાથ ધરવામાં આવી હતી અને 25થી 30 જેટલો મેન પાવર સાથે ચલણી નોટો ગણવા માટે મશીન પણ લગાવવામાં આવ્યા હતા. 7થી 8 દિવસના આ મિની વેકેશનમાં અંબાજી મંદિરને રૂપિયા સવા કરોડ જેટલી માતબર રકમની રોકડ ભેટ મળવા પામી છે, જેમાં 1 રૂપિયા કરોડની રોકડ ભેટ યાત્રિકો એ છૂટા હાથે ભંડારામાં નાખી હતી, જ્યારે રૂપિયા 25 લાખ જેટલી રકમની કાઉન્ટર ઉપર નોંધણી કરાવી ભેટ અર્પણ કરી હતી. એટલું જ નહીં, આ મિની વેકેશન દરમિયાન અંબાજી મંદિર ટ્રસ્ટને 400 ગ્રામ જેટલું સોનાનું દાન પણ પ્રાપ્ત થયું છે, જે શ્રદ્ધાળુઓ એ સોનાની લગડીઓ મંદિરના ભંડારમાં
ખુલ્લા નથી આપણી જોડે?
નહીં.
તમારી જોડે 250 ખુલ્લા હોય તો આપો ને, તો શું આમને અપાઈ જાય મારે ખુલ્લા.
બતાવી તમને.
એક જગ્યાની.
જોઈ લેજો.
દિવાળી પર્વના રજાઓ દરમિયાન અંબાજી મંદિર ખાતે ભક્તોનો ભારે પ્રવાહ જોવા મળ્યો છે. લગભગ આજ દિન સુધી, દિવાળીની રજાઓથી આજ દિન સુધી લગભગ 8એક લાખ લોકોએ માના ચરણોમાં શીશ ઝુકાવીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. અને આ ભક્તોએ માના દર્શન કર્યા અને અંબાજી મંદિરના જે ભંડાર છે, જે દાનપેટી છે, એને છલકાવી દીધી છે. લગભગ 1.25 કરોડ જેટલું માતબર દાન ભક્તો તરફથી મળ્યું છે. એ પૈકી 1 કરોડ 1 લાખ જેટલું દાન ભંડારામાં ગુપ્તદાન તરીકે દાનપેટી ભંડારામાં નાખવામાં આવેલું છે ભક્તો તરફથી અને 25એક લાખ રૂપિયા પાવતી દ્વારા, જે પાવતી આપીને દાન લેવા આપવામાં આવે છે, એ ટેમ્પલ ઓફિસ ખાતે આપવામાં આવ્યા છે. એમ 1.25 કરોડ જેટલું દાન આપણને મંદિર ટ્રસ્ટને પ્રાપ્ત થયું છે. આ સિવાય લગભગ 400 ગ્રામ જેટલું ગોલ્ડ, એટલે કે સોનાની લગડીઓ રૂપે દાન પ્રાપ્ત થયું છે. એ પણ ભંડારમાં ગુપ્ત દાન તરીકે પ્રાપ્ત થયું છે. તો આમ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટમાં ભક્તોનો ખૂબ ધસારો દિવાળી વેકેશનમાં જોવા મળ્યો છે અને ટ્રસ્ટ દ્વારા પણ સુંદર વ્યવસ્થા એમના માટે પોલીસ કરવામાં આવી હતી અને પોલીસ વિભાગ સાથે રાખી સુરક્ષા અને સલામતીની વ્યવસ્થા, ટ્રાફિક મેનેજમેન્ટની વ્યવસ્થાઓ પણ સુચારુ રીતે કરવામાં આવેલી હતી. ભીડ હોય એટલે થોડીક ભીડ થાય એટલે દર્શનમાં થોડી તકલીફ પડે, પણ છતાં ઓછામાં ઓછી તકલીફ પડે એવો પ્રયત્ન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો.